ઇતિહાસ અને જામનગરને જૂનો નાતો છે. જામનગરની પરંપરાઓ અને ઐતિહાસિક ઓળખે જામનગરને વિશ્વભરમાં ચમકતું કર્યું છે. ત્યારે હાલ નવરાત્રિમાં જામનગરનો આવો જ એક વિશ્વવિખ્યાત ગરબા રાસ, જે છેલ્લા પંચોતેર વર્ષથી લેવાય છે. પટેલ યુવક ગરબી મંડળના યુવાનો દ્વારા પરંપરાગત અંગારા અને મશાલ રાસ યોજવામાં આવે છે, જે વિશ્વવિખ્યાત છે. સ્વસ્તિક અને પ્રથમ દિવસે ત્રિશુલાકારમાં અગ્નિમાં ગરબે ઘૂમી યુવાનોએ આકર્ષણ જમાવ્યું હતું. નવરાત્રિના પ્રારંભની સાથે પ્રથમ નોરતે જ યુવકો દ્વારા રજૂ કરાયેલા મશાલ રાસે લોકોમાં જબરું આકર્ષણ જમાવ્યું છે. આ રાસ નિહાળવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. વિશાળ સ્ટેજ પર પરંપરાગત કેડીઓ અને ચોયણીના વસ્ત્રો પરિધાન કરીને ગરબી મંડળના ખેલૈયાઓએ દર્શકોમાં રીતસર ઉત્સાહ ભરી દીધો હતો. વિશાળ સ્ટેજ પર પરંપરાગત કેડીઓ અને ચોયણીના વસ્ત્રો પરિધાન કરીને આ ગરબી મંડળના ખેલૈયાઓને નિહાળવા માટે દૂર દૂરથી લોકો આવતા હોય છે. લોકોના જણાવ્યા પ્રમાણે અહીંના લોકોમાં ગરબાનો ખૂબ શોખ હોય છે. પટેલ યુવક ગરબી મંડળના તલવાર રાસની જામનગરવાસીઓ ભારે પ્રશંસા કરતા હોય છે. હાથમાં ખુલ્લી તલવાર સાથે શક્તિ અને શૌર્યના પ્રતીક સાથે ગરબે ઘૂમતા ખેલૈયાઓ સૌનું મન મોહી લેતા હોય છે.
મારું નામ મોગરા જીલ છે. હું આ પટેલ શ્રી પટેલ યુવા ગરબી મંડળમાં છેલ્લા સાત વર્ષથી રમું છું અને આ ગરબી છેલ્લા એંસી વર્ષથી ચાલી રહી એંસી વર્ષથી ચાલી રહી છે. અને આ ગરબીમાં આપણે આપણા વિશ્વ વિખ્યાત એવા મસાલ રાસ મસાલ રાસ, તલવાર રાસ, કણબી રાસ, કણબી ઉડો રાસ રમી છે, જેમાં વિશ્વ વિખ્યાત એવો મસાલ રાસમાં આપણે પહેલાં માતાજીનું શસ્ત્ર એવું ત્રિશૂળ બનાવીએ છીએ, ત્યારબાદ સાથીઓ બનાવી છે અને ત્યારબાદ આપણે સળગતા આગના અંગારા ઉપર નીચે સળગતા આગના અંગારા નીચે રાખી અને તેના ઉપર રમીએ છીએ. અને આટલા વર્ષથી અમે આ રાસ રમી રહ્યા છીએ, પણ અત્યાર સુધી માતાજીની અસીમ કૃપાથી અમને એક પણ ખેલૈયાઓને કોઈ પણ ઈજા ઈજા કે કંઈ પણ થયું નથી.